આજે જ્યારે એક તરફ સરકાર ડીજીટલ ઇન્ડિયાની વાતો કરે છે ત્યારે વડોદરા શહેરમાં આવેલ આધારકાર્ડ નોંધણી કેન્દ્રમાં 500 વ્યક્તિ દીઠ એક જ કોમ્પ્યુટર આપવામાં આવે છે, જ્યારે આજના દિવસે ફક્ત 20 જ ટોકન આપવામાં આવે છે. આવી જ રીતના એક તરફ સરકાર ડીજીટલ ઇન્ડિયાની વાતો કરતા હોય છે, જ્યારે જોઈએ આજે એક વડોદરા જિલ્લાનો જે વડોદરા શહેર એક અલગ જ સિટી ગણાતું હોય છે, જ્યારે ગુજરાતની અંદર જ્યારે સરકાર એમ કહે છે કે ડીજીટલ ઇન્ડિયા, મેક ઇન ઇન્ડિયાની વાતો થઈ રહી છે, ત્યારે આ જ ડીજીટલ ઇન્ડિયાના યુગની અંદર જે ડિજિટલ ટેકનોલોજીની માટે સરકાર અલગ અલગ વાયદાઓ પણ કરતી હોય છે અને સરકાર ડિજિટલ યુગના નામે આજે ઘણું બધું કરી રહી છે. ત્યારે આવા જ ડિજિટલ યુગની અંદર જોઈએ એક વડોદરાથી આ વિશેષ અહેવાલ.